Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પ્રોડક્ટ વિટી રોડ પાસેની લૂંટની ઘટના. એક્સિસ બેંકના એટીએમમાંથી પૈસા ઉપાડી જઈ રહેલા યુવકના ત્રણ લાખ લૂંટી લેવાયા. સિદ્ધાર્થ આચાર્ય નામના યુવકે એટીએમમાંથી પૈસા ઉપાડ્યા હતા. બે અજાણ્યા એક્ટિવા સવારે લૂંટી લીધાની કરી કેફિયત. ઘટનાને લઈને શહેર પોલીસ વિભાગ દોડી આવી. લૂંટારાઓને ઝડપી પાડવા માટે પોલીસે પોલીસ સીસીટીવી ખંગાળી રહી છે. અકોટા પોલીસ ફરિયાદીને સાથે રાખીને કરી રહી છે તપાસ.
શું ઘટના બની હતી? લૂંટની ઘટના જે બની છે, શું કહેશો?
અ, અહીંયા જે એ, એક્સિસ બેંકની એટીએમ આવેલ છે ત્યાંથી અ, જે જાહેરાત આપનાર છે સિદ્ધરાજ, જે ઇન્દોરના રહેવાસી છે, તેઓ અહીંથી પૈસા ઉપાડી અને સામે એચડીએફસી બેંક છે તેમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન બે એક્ટિવા પર બે ઈસમો આવી અને એની પાસેથી હાથમાંથી અ, પૈસા લઈને જતા રહેલ. એ બાબતનો અ, જાહેરાત અત્યારે આપી છે. એ બાબતે અ, તપાસ ચાલુ છે.
અ, સાહેબ, એવા કોઈ સીસીટીવી સામે આવ્યા છે?
એ તપાસ ચાલુ છે, સીસીટીવીને બધું ચેક કરવાની છે કામગીરી.